વાત કરીએ આદિવાસી સમાજની આસ્થાની. માંગરોળ તાલુકાના રટોટી સણધરા ઓગડીસા ગામની સીમમાં બણભા ડુંગર આવેલો છે અને આ ડુંગર બણભા દાદાના નામે ઓળખાય છે. પરંતુ શુક્રવારની રાત્રે કોઈક અજાણ્યા ઇસમ દ્વારા ડુંગર પર આવેલા મંદિરમાં સ્થાપિત અંબાજી માતા અને બણભા દાદાની પ્રતિમા તોડી નાખતા આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો છે.
માંગરોળના બણભા ડુંગર ખાતે બણભા દેવની મૂર્તિ ખંડિત કરતા આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે. બણભા ડુંગર ખાતે આદિવાસી સમાજના આગેવાનોએ તાત્કાલિક મિટિંગ યોજી જાણવા જોગ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જોકે આદિવાસી સમાજના આગેવાનોએ આ ઘટનાને નિંદનીય ગણાવી વખોડી કાઢી છે અને કસૂરવાર સામે સખ્ત પગલાં ભરવા માટેની માંગ કરવામાં આવી છે. અને જો તત્કાલ મૂર્તિ ખંડિત કરનારા અસામાજિક તત્વો અને ધર્મ વિરોધી લોકોને ઝડપી પાડવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ તૈયારી આદિવાસી સમાજના આગેવાનોએ મિટિંગ દરમિયાન બતાવી હતી. આદિવાસી સમાજના આસ્થાના કેન્દ્ર સ્થાને રહેલા મંદિરમાં થયેલા હુમલા બાદ સમગ્ર વિસ્તારમાં વસવાટ કરતા આદિજાતિ સમુદાયમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસની હાજરીમાં યોજાયેલી મિટિંગમાં એક શ્યોર તમામ આગેવાનોએ ઘટનાને વખોડી કાઢીને જવાબદાર લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
હાલ અમારા બણભા ડુંગર જે આદિવાસી લોકોનો આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં અંબા માતાની મૂર્તિ અને બણભા દાદાની મૂર્તિ ગોઠવવામાં આવેલી હતી, જેનો શુક્રવારે રોજ સાંજના સમયે કોઈ અસામાજિક તત્વો દ્વારા મૂર્તિનું ખંડન કર્યું હતું. જે બીજે દિવસે અમારા ગામ લોકોને જાણ થવાથી અમે અહીં આવ્યા હતા અને અમારા આસ્થાનું જે કેન્દ્ર છે તે ખંડિત થયું છે, જેથી આ ઘટના નિંદનીય છે, એને અમે વખોડીએ છીએ. એના માટે અમે આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ ફરિયાદ પણ કરીશું.
આદિવાસી સમાજના આગેવાનો ઝંખવાવ પોલીસ અને વન વિભાગના અધિકારીઓ સાથે મિટિંગ યોજી હતી અને કસૂરવાર લોકો વિરુદ્ધ ફરિયાદ આપવાનું નક્કી કર્યું છે. અજાણ્યા ઇસમ દ્વારા અંબાજી મંદિર અને બણભા દાદાની પ્રતિમા તોડી નાખતા આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. જે ઇસમ દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે એની સામે કડક કાર્યવાહી થાય એવી માંગ કરવામાં આવી રહી છે. આ વિસ્તારના લોકો બણભા દાદા પ્રત્યે ભારે આસ્થા ધરાવે છે. શુક્રવારની રાત્રે બનેલી આ ઘટના બાદ પોલીસ, વન વિભાગ અને ગ્રામજનો હરકતમાં આવ્યા છે. હાલ તો સ્થાનિકો દ્વારા ફરિયાદ આપી જવાબદાર વિરુદ્ધ કાર્યવાહી થાય એવી માંગ દોહરાવાઈ છે.